મોર્નિંગ મિત્રો, તો સવારના વાગી ગયા 7 અને મહાબળેશ્વરનો બીજો દિવસ. સવારે ઉઠીને તરત ડાયરેક્ટ જ હું હોટલમાંથી બહાર આવી અને મસ્ત નજારો જોયો અને ત્યાં બેઠા બેઠા ચા પીધો અને ત્યાં આગળ પછી નહીં ધોઈને તૈયાર થઈને હવે આપણે આગળ જ્યાં મહાબળેશ્વરમાં ફરવા જવાનું, જે પોઈન્ટો જોવા લાયક, ત્યાં આગળ આપણે જશું.
સારું,
આગળ હું તમને બતાવું, ચલો.
ક્યાં જવાનું આપણે? ક્યાં જવાનું હવે આપણે?
હોટલમાંથી તૈયાર થઈને અને નીકળ્યા અને પછી હવે બધા કે પેટ પૂજા પહેલાં કરી લઈએ ને પછી ફરીએ, તો પહેલાં પેટ પૂજા કરી લીધી. એટલે હેડો હોટલમાં જઈને પેટ પૂજા કરી લીધી અને પછી નીકળી ગયા રખડવા માટે. તો આપણે જવાનું પહેલાં પહેલાં વોટરફોલ જોવા. મહાબળેશ્વરમાં 48 પોઈન્ટો જોવા જેવા હોય, પણ આપણે એટલો બધો ટાઈમ હોય નહીં, એટલે જે મેઇન મેઇન પોઈન્ટ હોય એ જોઈએ. એટલે વોટરફોલ આગળ હતો, બધાને ત્યાં આગળ પૂછ્યું, જે જોવા લાયક હતું એ રીતના અમે જઈએ પછી. એટલે આપણે વોટરફોલ જોવા ગયા સવારમાં, તો ત્યાં આગળ ઝરમર ઝરમર વરસાદ થોડો થોડો ચાલતો હતો ને એકદમ જંગલ હતું. મને જંગલમાં બીક લાગે, ગમે ત્યાંથી આવી જાય દીપડો તો ક્યાં જવું. તો પછી આવી રીતના ત્યાં આગળ જે વોટરફોલ જોવા જવાનું હતું ને ત્યાં આગળ ટિકિટ થાય, તો પહેલાં ટિકિટ લઈ લીધી અને ગેટની અંદર પહોંચી ગયા. હવે નીચે ઉતરીને પછી ઝરણું જોવા જવાનું, તમને આગળ બતાવું, ચલો.
હિલ સ્ટેશનમાં આવો ને કોઈ પણ, તો હેડવાની તૈયારી રાખવાની, બાકી તમે થાકી જશો. ઉતરવાનું અત્યારે તો નીચે વોટરફોલમાં નીચે ઉતરવાનું ને એટલે થાક નહીં લાગે, પણ તમે જ્યારે રિટર્નમાં આવશો ને ત્યારે બહુ જ કંટાળો હો. હિલ સ્ટેશનમાં આવવાની તો બહુ મજા આવે, પણ હવે થાય હું જોયા વગર તો ચાલે નહીં, પૈસા તો વસૂલ કરવા પડે. આ વ્યૂ જોવો, બાકી જંગલોની અંદર મજા પડી જાય, ખાલી થાકી જવાય થોડું, બાકી બીજું કંઈ થાય નહીં.
તો મિત્રો અહીંયા પહોંચ્યા તો મને એવું થયું કે હવે આવી ગયો અહીંયા, કેમ કે વસ્તી દેખાતી હતી એટલે. પણ પછી કે ના ના, હજી તો આગળ જવાનું, આ તો બધા નાસ્તો કરવા માટે ઊભા રહ્યા હતા. પછી અમે મકાઈનો ડોડો ખાધો અને પછી જેને મેગી ખાવી તેને મેગી ખાધી. મારે તો કશું ખવાય નહીં, એટલે હું તો બધાને જોઈને બેસી રહી.
ચાલો ચાલો, ફાઇનલી ધોધે પહોંચી ગયા છીએ અને હવે તમને આગળ બતાવું.
મારો ઉપવાસ હતો શ્રાવણ મહિનાનો એટલે. અને હવે આગળ જઈએ, એ હેઠતા હેઠતા પાછા ફરીથી હેડવા માંડ્યા.
ધોધ જોવા માટે મેં બહુ મહેનત કરી, હવે જોઈએ, ચલો.
મિત્રો આ કાકા દેખાય ને તમને જામફળ અને કાચી કેરીનું જે કાપીને તમને અંદર મસાલો નાખીને આપે પણ જોરદાર લાગે. ટ્રાય કરજો તમે જાઓ ને તો કોક વાર, બહુ મસ્ત લાગે. મને તો બનાવીને આપી, કેમ કે મારા તો ઉપવાસ હતો એટલે મેં જામફળના કાચી કેરીનું એ ખાઈ લીધું સલાડ. અને પછી આગળ ગયા, આગળ જઈને અને જો આનો અવાજ ને અમને છેક ત્યાં આગળ ખાતા હતા ને જે મકાઈનો ડોડો ત્યાં આગળ આવતો હતો અવાજ ધોધનો. હવે આગળ તમને બતાવું ભાઈ, ધોધ તો જોવા જેવો હતો, જોરદાર, પૈસા વસૂલ થઈ જાય હેડે પણ આગળ.
ચલો.
यार वो तो अभी आधा घंटा बाद आएंगे।
નો અવાજ મિત્રો એટલો બધો આવતો હતો ને કે બીજું બધું આગળ પાછળ કશું સંભળાતું જ નતું. કોકને બોલવું હોય ને તો જોર જોરથી બોલવું પડે, એટલો અવાજ ધોધનો આવતો હતો. ધોધ જોઈને પછી આગળ આ રીતના સીડી ટાઈપ હોય ને એનાથી ઉપર ચડવાનું હોય અને આ ધોધની ઉપર જીપ લાઈને થાય જો તમારે કરવી હોય તો, પણ મને તો બીક લાગે એટલે મેં કરી નહીં. બાકી જેને કરવી હોય એને ચાલુ જ હતી ઉપર જીપ લાઈન. આખે એ ઝરણું તમને ક્રોસ કરાવે એવી જીપ લાઈન લાંબી હતી. જેને શોખ હોય એ કરે ભાઈ, મને તો શોખ નહીં એટલો બધો, બીક લાગે મને એટલે. અને પછી આ રીતના સીડીઓ ચડીને અને આગળ જે મેઇન ઉપરનો જે જ્યાંથી પાણી આવે ને જે ધોધનું, એ આગળ બતાવું તમને. ચલો મિત્રો, અહીંયા આવો ને તો ફોન ખાલી કરીને જ આવવાનો, ચમ કે અહીંયા ગમે એ જગ્યાએ લોકેશન એવું હોય ને કે બધી જગ્યાએ ફોટા પાડવાની એવી મજા આવશે ને. મારો તો ફોન ભરાઈ ગયો હતો, કેમ કે વ્લોગે બનાવવાનો હતો ને મારે તો ફોટા પાડવાનો એટલો શોખ, રીલ બનાવી, મારો ફોન તો ભરાઈ ગયો. એટલે તમે આવો ને તો ફોન ખાલી કરીને આવજો અહીંયા. તો હિલ સ્ટેશનમાં ચોમાસામાં ફરવા આવવાનું, પણ ચાલવાનું ધ્યાનથી ચાલવાનું, કેમ કે અહીંયા માટી હે ને બહુ જ ઓલી ચીકણી હોય ને. એક કાકા અહીંયા પડી ગયા હતા, બચારાને વાગ્યું નહોતું પણ શર્ટ ને બર્ટ બધું બગડી ગયું. એટલે ગમે ત્યારે તમે આવો ને તો હાચવીને હેડવાનું અહીંયા. મિત્રો આપણે મકાઈનો ડોડો ખાધો હતો ને ત્યાંથી બીજી સાઈડ જવાનું હતું. ત્યાંથી ઉપર ચડો ને એટલે આ રીતનો તમને વ્યૂ દેખાય. આ વ્યૂ જોઈને મને એવું લાગ્યું કે મેં નાનપણમાં જે કુદરતી દ્રશ્ય દોર્યું હતું ને એ કુદરતી દ્રશ્ય મને સેમ ટુ સેમ દેખાણું. બે બાજુ પર્વતો, વચ્ચે નદી, એક ખાલી ઘરની કમી હતી એ આપણે દોરી દેશું. અને હવે અમે નીચે ઉતર્યા ત્યાં આગળ પંચગીનીમાં આવી રીતના તળાવ હોય, ત્યાં તમારે બોટિંગ કરવું હોય તમે કરી શકો. આ જે આપણે આબુમાં નખી લેક ટાઈપનું હોય ને એ ટાઈપનું જ છે, પણ અમે બોટિંગ કરવા નહોતા ઊભા રહ્યા, કેમ કે હવે થાક્યા હતા અમે. પછી અહીંયા બજાર, તમારે નાસ્તો કરવો હોય કોઈ પણ બજાર, આખું નાસ્તાનું જ બજાર, તમારે કોઈ પણ નાસ્તો કરવો હોય તો. અને પછી અમે નાસ્તો કર્યો જેને કરવો તો એને, અને ખાઈ પછી આગળ નીકળી ગયા, મેપ્રો ગાર્ડનમાં ગયા. મેપ્રો ગાર્ડનમાં એ કે તમને સ્ટ્રોબેરી કઈ રીતે ઉગાડે કે કોઈ પણ વસ્તુ તમને બનાવવાને બધું રિયલ દેખાય. તો અમે ગયા પણ બપોરના વાગી ગયા હતા શિખર 2:30-3 વાગ્યા હતા, એટલે કે બધું એનું જે મેન્યુફેક્ચર થતું હતું એ બધું બંધ કરી નાખ્યા હતા મશીન અત્યારે. તો જો આ ખાખરાનું મશીન પણ બંધ હતું, બપોર હતું એટલે મારે જોવા મળ્યું નહીં. એ ખાખરા તમારે લેવા હોય તો લઈ શકો, વેચાતા હતા. અને પછી સ્ટ્રોબેરી, આ સ્ટ્રોબેરીના ઝાડ હતા ત્યાં આગળ બતાવવા, પણ પછી બહુ અમે ફર્યા નહોતા. ચોકલેટો લીધી થોડી ફ્લેવરની, જેને જે લેવી હતી એ ચોકલેટો લઈ લીધી. ને પછી આગળ તમને બતાવું, ચલો મેપ્રો ગાર્ડનમાં શું શું હતું એ.
મેપ્રો ગાર્ડન જોઈને અમે ડાયરેક્ટ નીકળ્યા એલિફન્ટ પોઈન્ટ ઉપર. પણ એલિફન્ટ પોઈન્ટમાં વરસાદના કારણે જે ઝાડ બધા બહુ ઉગી ગયા હોય ને, એટલે એલિફન્ટ પોઈન્ટ એટલો બધો એલિફન્ટ દેખાતો નહોતો. બધા કે ત્યાંથી પર્વતનો એલિફન્ટ જેવો દેખાશે, પણ ના દેખાણો. ચલો, હવે અમે કાલ લોનાવાલા જવાના, એ કાલ લોનાવાલાનો પાર્ટ મૂકીશ. Bye bye.